Patan જિલ્લાના રાધનપુર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ રાજીનામું આપી દીધું છે તેવા સમાચાર વિવિધ માધ્યમોમાં ફરતા થયા હતા, જેની ખરાઈ કરવા HP News Gujarat દ્વારા રઘુભાઈ દેસાઈનો ટેલિફોનિક સંપર્ક કરતા રઘુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે થોડો ડખો થયો હતો, પણ મેં રાજીનામું નથી આપ્યું. પાર્ટી સામે ઘણી બધી નારાજગી છે, પણ હજુ સુધી મેં રાજીનામું નથી આપ્યું. તો રઘુભાઈએ વધુમાં જણાવ્યું હતું કે મેં રાજીનામું આપ્યું એ સમાચાર ખોટા છે. તો HP News Gujarat દ્વારા એ સવાલ પૂછવામાં આવ્યો કે આપનો ભવિષ્યમાં રાજીનામું આપવાનો કોઈ પ્લાનિંગ ખરો? તે પૂછાયેલ સવાલના જવાબમાં રઘુભાઈ દેસાઈએ શું જવાબ આપ્યો, આવો સાંભળીએ.
હા હર્ષદભાઈ.
રઘુભાઈ રાજીનામું આપી દીધું,
હા, એટલે તો ડખો થયો હતો, પણ રાજીનામું નહીં આપ્યું એ વાતમાં તો અત્યારે.
તમે આપવાનું ખરું ભવિષ્યમાં ઈચ્છા?
વિચારીએ છે કે પાર્ટીના નારાજગી છે ઘણી બધી, એ જોઈએ છે શું પાર્ટી કરે છે એમાં પછી વિચારીએ.
હજુ સુધી તમે હજુ સુધી તમે આપ્યું નહીં એનો મતલબ તો હું ચલાવું કે ભાઈ રઘુભાઈ સમાચાર ચાલે ખોટા, રાજીનામું હજુ આપ્યું નહીં, બરાબર ને?
ના ના. હાજી હાજી.
એટલે હું ભવિષ્યમાં પ્લાનિંગ ખરો આપી દેવાનો?
ના ના, પાર્ટીમાં યાર આપણે આટલા વર્ષોથી છીએ ને, ના આવું હોત તો વહેલા ના જતા રહ્યો હોત. આપણે ભાજપમાં જવું જ નહીં, ખોટી વાત. હમ?
ઓકે ઓકે, ચલો, thank you.